પ્રિયવ્રત રાજાના વંશમાં ઋષભદેવજી થયા, જે જૈનોના પ્રથમ તીર્થંકર આદિનાથજી કહેવાયા છે. પોતાના દેશને કર્તવ્ય ક્ષેત્ર માન્યું, ગુરુકુલમાં શાસ્ત્ર ભણ્યા, ગ્રસ્ત આશ્રમ ધર્મ શીખવા માટે ઇન્દ્રએ આપેલી જયંતી નામની કન્યા સાથે વિવાહ કર્યા. પોતાના સમાન સો પુત્રો થયા. એમાં જ્યેષ્ઠ ભરતજી સર્વશ્રેષ્ઠ ગુણોવાળા હતા. એમના નામ પરથી આપણા દેશનું નામ ભારત કહેવાયું છે. જો vaishnav, આપણા દેશનું નામ નથી ઇન્ડિયા કે નથી હિન્દુસ્તાન, આપણા દેશનું નામ છે ભારત વર્ષ. તમે ગ્રંથોમાં ક્યાંય પણ જોઈ લો, ભાગવતજીમાં પણ ભારતનો મહિમા જ વર્ણવાયો છે. પહેલી વાત તો એ કે નથી આપણા દેશનું નામ ઇન્ડિયા કે નથી આપણે લોકો હિન્દુ. આ લેબલ આપણને પાછળથી લગાડવામાં આવ્યા છે. તમે અરબી ડિક્શનરી જુઓ, ઉર્દુ ડિક્શનરી જુઓ, પારસી ડિક્શનરી જુઓ, હિન્દુનો અર્થ શું થાય? હિન્દુ એટલે કાફીર, હિન્દુ એટલે ચોર, હિન્દુ એટલે લૂંટારા. જે લેબલ આપણને મોગલોએ લગાડ્યું છે. ધર્મના નામે દેશનું વિભાજન થયું. પાડોશી દેશનું નામ પાકિસ્તાન, પાક એટલે પવિત્ર લોકોનો દેશ, અને આપણા દેશનું નામ હિન્દુસ્તાન એટલે કાફીરોનો દેશ. તમે ઇતિહાસ જુઓ, ભગવાન શ્રી કૃષ્ણ અર્જુન એમ નથી કહેતા જાગો હિન્દુ, એમ કે છે આર્યપુત્ર જાગો. આપણી સંસ્કૃતિ આર્ય સંસ્કૃતિ છે. મહાભારત જુઓ, રામાયણ જુઓ, પધારો આર્યપુત્ર, બિરાજો આર્યપુત્ર. આર્યના સંતાનો છે. આર્ય એટલે શ્રેષ્ઠ, આર્ય એટલે ઉત્તમ, આર્ય એટલે જ્ઞાનથી સમૃદ્ધ. અને આપણા દેશનું નામ ઇન્ડિયા નથી. ઓક્સફોર્ડ ડિક્શનરીમાં તમે જુઓ, ઇન્ડિયન એટલે ઓર્થોડોક્સ, પછાત લોકો. ક્રિસ્ટોફર કોલમ્બસ એણે અમેરિકા શોધ્યું નથી, એ તો અમેરિકા જઈ ચડ્યો, નીકળ્યો તો ભારત આવવા માટે. ને ત્યાં પણ આદિવાસીઓ રહેતા જ હતા, એને નામ આપ્યું રેડ ઇન્ડિયન, એટલે પછાત લોકો. અને તમે ઇતિહાસ જુઓ, અંગ્રેજોના સમયમાં બહાર બોર્ડ લગાવવામાં હતા, dogs and Indians are not allowed. આપણે ઇન્ડિયન નથી, આપણે ભારતીય છે ને ખુમારી અને ગૌરવથી કહો, હમ ભારતીય હૈ, હમ આર્યપુત્ર હૈ. આપણી આઈડેન્ટિટી બદલવાની જરૂર છે, કારણ કે વર્ષોથી જે લેબલ આપણને લગાવ્યા છે ને એ જ લઈને ફરવાની આપણને ટેવ પડી છે. સારી વાત છે કે સોશિયલ મીડિયાના પ્રભાવથી હવે લોકોમાં જાગૃતિ આવી રહી છે. સનાતન ધર્મ પ્રત્યે, પોતાના સ્વધર્મ પ્રત્યે લોકો હવે ખૂબ જાગી રહ્યા છે અને એંધાણ બહુ સારા છે. અને એ જાગૃતિ આપણામાં આવી જોઈએ, નહીં તો આપણા બાળકોનું ભવિષ્ય પછી અંધકારમય થઈ જશે.